જય રામાપીર, જય ગુરુદેવ. આપણે આવી ગયા છીએ સુરતથી અને વાડીએ કપાસમાં આંટો મારવા. કપાસમાં ફાલ ફૂલ છે નહીં, તો જે કોઈ મારા વાલા મિત્રોને ખબર હોય કે ફાલ ફૂલની દવા આ છાંટવાથી ફાલ ફૂલ આવી જાય, તો વિડીયો પૂરો જોજો અને મને કોમેન્ટ કરજો ભાઈ. નાખ્યો બધા ફાલ બાલ બધો હરખો કરી નાખ્યો છે. અને આજ બે દિવસ થયા આપણે વાડીએ આંટો મારવા આવી ગયા છીએ. બે દિવસથી સુરતથી આવ્યા છીએ, પણ
अच्छा, ठीक है।
ભલા શરદી અને
ठीक है।
તાવ લઈને આવ્યા છીએ સુરતથી.
ठीक है, समझ गया।
ક્યાંથી આવી ગયો કાંઈ ખબર ન પડી.
समझ गया।
તો આજે વાડીએ ચક્કર મારવી છીએ, આપણે જોઈ છીએ વાડીમાં કેવું થઈ ગયું છે બધું.
ठीक है।
તો મારા વાલા જો તમે કપ્પામાં ફાલ વાલ બધું ખરી ગયું છે ભાઈ. ફાલ છે નહીં કપ્પામાં ભાઈ. હવે આમાં કેવડો કેવડો થઈ ગયો છે જુઓ તમે, મોટો જબરો થઈ ગયો છે, પણ ફાલ છે નહીં ભાઈ. હવે ફાલ આવે ને તો સારું. જો આને આમ માથું કાપી નાખવાનું. જો આ માથું કાપી નાખ્યું એટલે વધતો બંધ થઈ જાય ભાઈ. હા, માથું કાપી નાખ્યું. જો ક્યાંય ગયું, પડી ગયું નીચે. આપણે માથું કાપી નાખ્યું છે એનું. હાલો બીજાનું દેખાડી દઈએ આપણે કાપીને. આવી રીતે આ માથું આવી રીતે કાપી નાખવાનું. કૂણું હોય પછી એની ડાળખી વધે. જો આ માથું કાપી નાખવાનું, આવી રીતે કૂણું માથું કાપી નાખવાનું ભાઈ, એટલે ડાળખી વધવા માંડે. જો કૂણું માથું કાપી નાખવાનું, ઉપરની વધ બંધ કરી દેવાની ભાઈ, એટલે કપાસમાં ઉપરની વધ બંધ થઈ જાય અને ડાળખીયું વધે અને ફાલ ફૂલ આવે. પણ આમાં તો કાંઈ મને ઓણ કાંઈ લાગતું નથી ફાળ ફૂલ આવે એવું, કાંઈ ખબર શું થઈ ગયું છે ને ઓણ. અને આ કપાસ છે ને જો ભાઈ મારી જેવડો છે, જોઈ જુઓ, સાડા પાંચ ફૂટની હાઈટ થઈ ગઈ છે પૂરી, સાડા પાંચ ફૂટ ઉપર છે. આપણે અંદર હાલ્યા જાવી તો દેખાતું નથી ભાઈ. એટલે મારા વાલા કોઈને પણ ખબર હોય કે આમાં ફાલની દવા કઈ છટાય તો મારા કલેજાઓ જરાક મને કહેજો કે આમાં આ દવાનો છંટકાવ કરો. કોઈ એગરાવાળા જુઓ તો જરાક કહેજો ભાઈ, તો પ્લીઝ થોડીક હેલ્પ થાય મારે. અને આ વધતો બંધ થાય અને કંઈક ફાલ આવે ભાઈ, નહીં તો આમાં કાંઈ પણ તો લાગતું નથી કાંઈ આવે એવું. જુઓ તમે ફાલ તો ઘણો હશે પણ હારો ખરી જાય છે આ વરસાદના હિસાબે.
<laughs> No, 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 no.
તમે જુઓ નીચે કેટલો ફાલ પડ્યો છે, જુઓ પથારી થઈ ગઈ છે ભાઈ, જુઓ છે ને. વરસાદ પહેલાંય નહોતો આવ્યો ને ત્યાં વરસાદ આવ્યો, અને હજી પાછા આંબાલાલ કહે છે કે વરસાદ આવશે તોડી નાખે એવો. તો આંબાલાલને કંઈક હવે એનો બંદોબસ્ત કરો તો સારું કહેવાય, બધા મિત્ર મંડળ ભેગું થઈને. નકર આંબાલાલ આપણને કાંઈ રહેવા દે છે નહીં એવું મને લાગે છે, કારણ કે આંબાલાલ જ આ બધી પથારી ફેરવે છે. થોડાક દી થાય તા કે છે આમ આ વરસાદ પડશે ને આમ આગાહી આપશે ને ગુજરાતમાં આબ ફાટશે ને. હવે ગુજરાતમાં આબ ફાટે શું રહેવા દે? હવે એક તો માંડ માંડ કરીને અમે જમીન હમી હરખી કરી છે, એમાં જો વળી પાછો આબ ફાટે ને એટલે પૂરું ભાઈ, આપણી પેઢી તો ગઈ, અમથી વહી ગઈ છે. અને હવે તો એવું લાગે કે જો આંબાલાલ કહેશે તો આબ ફાટશે ગુજરાતમાં, એ આબ ફાટ્યું ને તો તો છોકરાની પેઢી ગઈ. એટલે હમું કરવામાં જ જવાનું બધું રળ્યા એટલું હમું ખેતરમાં ધૂળ નાખવાની, તાસ ભરવાનો, શેઢાપાળા તૂટી ગયા તો શેઢાપાળા હમા કરવાના. તો મારા કલેજાઓ, આજે સુરતથી અમે આવી ગયા છીએ અને મને એવું થયું કે આજ વાડીએ ચક્કર મારવા જાઉં અને એક વીડિયો બનાવું, મારા મિત્રોને બતાવું અમારો કપાસ આવો છે. તો સારો લાગે તો ભાઈ કોમેન્ટ કરજો. અને કોઈને દવાની ખબર હોય મારા વાલીડા, મારા કલેજા, તો મને જરાક જાણ કરજો. અને બીજું કે રોજડાનો અને ભૂંડનો એટલો ત્રાસ છે કે એની વાત જવા દ્યો. તમે અંદર જઈને જુઓ ને તો તમને એમ થાય કે ઓહો, કપ્પામાં જ બધું સાફ કરી નાખ્યું છે, બધું ભાંગી તોડીને ભૂકો કરી નાખેલું છે. આમ કેમ ઘાણી કરી આપણે પહેલાં ખળું લેતા હતા, પછી પગર કાઢતા હતા, એવું બધું કરતા હતા ને, એવું થઈ ગયું છે ને કે આપણે એમ થાય કે શું કરવું. એના કારણના હિસાબે આપણે ઝટકાનો ખર્ચો કરવો પડ્યો ભાઈ. આ જુઓ ઝટકો કર્યો છે, થોડુંક શેટું હાલવાનું, જો અડી ગયા હોય ને તો ધધડાઈ નાખે, હલબલાઈ નાખે ભાઈ. અત્યારે આવકમાં કાંઈ નહીં. ઉનાળામાં કેમ લુખા રોટલા ખાતા હોય, મરસું છાશ ને રોટલો, એવું છે ભાઈ. અને આ ખર્ચો દસ હજાર રૂપિયાનો અત્યારે કરવો પડ્યો. હળંગ હળંગ લગભગ છ કિલો દોરી લાયા હતા ભાઈ. છ કિલોમાં પંદર વીઘામાં થઈ છે ડબલ દોરી. એટલે જે કોઈ મારા મિત્રોને, આપણી આવડિયા જમીન છે ભાઈ, ઝટકાની આ બાજુ જ, ઝટકાની ઓલો શેઢા ઉપર નહીં, આ બાજુ આપણી જમીન છે, શેઢાવાળી નહીં ભાઈ.
આ કપા આપણો છે ફાલ ફૂલ વગેરેનો. અને હવે પછી આવે છે મારા ભાઈ ફાલવાળું બીજું બિયાણું છે એ, એમાં ફાલ બહુ સારો છે, ઝીંડવા પણ થઈ ગયા છે. આમાં તો ઝીંડવા નથી અને ફાલે નથી અને હજી બધું લાવવાનું છે. આમાં તો બહુ કાઠું પડી જવાનું છે. તો આ આવી ગયો છે આપણે ઝીંડવાવાળો કપાસ. જુઓ તમે, આમાં ઠેઠ સુધી ઉપર ઝીંડવું દેખાય તમને, ફાલ ફૂલ એટલું દેખાય, ઝીંડવું એવડું દેખાય.
有人。
તો છે ને ભાઈ મારા મિત્રો, તમને કપાસ સારો લાગે થોડીક મદદ કરજો ભાઈ, તો આમાં ફાલ ફૂલ આવે. નહીં તો એમ થાય કે અને ઉમળી ઉમળીને તો ને ઓલી વાસીદું વાળવાના હાવણા કરવાના પડે ને કરાય ને એવું લાગે છે કે હાવણા ન કરવા પડે ને તો સારું છે. તો મારા વાલા મિત્રો, આ તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો ભાઈ, કોમેન્ટ જરૂર કરજો તમે ક્યાંથી જુઓ છો મને ખબર પડે મારા મિત્રો. અને એક ખાસ કહેવાનું કે જે ફાલ ફૂલની દવાની ખબર હોય તો મારા મિત્રો મને ફાલ ફૂલની દવાનું કોમેન્ટમાં લખજો કે આ દવા છાંટવાથી તમારે ફાલ ફૂલ આવી જશે ભાઈ. તો જય રામાપીર, જય ગુરુદેવ, જય સિયારામ.